હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીસા લાડુ. તહેવાર આવતા હોય એટલે આપણે ગુજરાતીઓને તો sweet બહુ જ યાદ આવે, એટલે અહીંયા આપણે એક sweet એવી બનાવશું કે જે દરેકને ભાવે, ઘરના બધાને ભાવે અને વળી પાછું દાંત વગરના પણ ખાઈ શકે, ફટાફટ બની જાય અને પરફેક્ટ માપ સાથે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ દાંત વગરના પણ ખાઈ શકે તેવા પોચા રૂ જેવા આપણા લાડુ તૈયાર થયા છે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવા. લીસા લાડુ બનાવવા માટે અહીંયા આપણે બેસનનો કરકરો લોટ લીધો છે. અહીંયા બે નાના કપ મેં કરકરો લોટ લીધો છે, લગભગ વજનમાં બસો પચાસ ગ્રામ છે. તેમાં જ આપણે લઈ લેવાનું છે તેલનું મોણ, બે ટેબલ સ્પૂન મોણ લેશું. બધું એકદમ સરસથી મિક્સ થાય એ જ રીતના આપણે બધું જ મિક્સ કરી દઈશું. થોડું થોડું ઉફાળું પાણી લઈ અને આપણે લોટને બાંધી લેવાનો છે. એકદમ થોડું થોડું જ પાણી લેવાનું છે, કારણ કે આપણે મુઠિયા એ કઠણ એવા થોડાક કરવાના છે. બેસનમાં વધારે પાણી ના જોઈએ, એટલે એકદમ થોડું થોડું પાણી જ લેવાનું. વધારે પડતું તેલનું મોણ નથી લેવાનું, કારણ કે મુઠિયા આપણા તેલમાં જાતા છૂટા પડી જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આ જ રીતે આપણે લોટ તૈયાર થઈ જાય એટલે તેના મુઠિયા વાળી લેવાના છે. એકદમ નાના નાના મુઠિયા વાળશું, જેથી કરીને તળવામાં વાર ના લાગે. અહીંયા આ જ રીતના મુઠિયું વળાઈ જાય એટલે આપણે અંદર એકદમ ખાડો કરી દેવાનો છે, જેથી કરતા તળતી વખતે એકદમ અંદરથી પાકી જાય. આ જ રીતે આપણે બધામાં ખાડા કરી દેશું અને એકદમ નાની સાઈઝના જ મુઠિયા વાળશું. અહીંયા આપણે બધા જ મુઠિયા તૈયાર કરી લીધા છે, હવે તળી લેશું. અહીંયા આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. તમે ઈચ્છો તો ઘીમાં પણ તળી શકો છો, પણ અહીંયા આપણે ઓછા ઘીમાં એકદમ ટેસ્ટી એવા લાડુ બનાવવાના છીએ. તો મીડિયમ એવું તેલ ગરમ થાય એટલે આપણે મુઠિયાને તેમાં લઈ લેવાના છે. અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે ઉપર આવી ગયું, એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે મીડિયમ એવું. એકદમ મીડિયમ તેલમાં જ તળીશું, જેથી કરીને અંદર સુધી એકદમ સરસથી પાકી જાય. વધારે ફ્લેમ રાખવાની નથી, ધીમે ધીમે જ એકદમ સરસથી એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેવાના છે. આમને એમ જ થોડીક વાર થઈ જાય એટલે પલટાવી લેવાના. મુઠિયાને એકદમ હળવા હાથે જ વાળવાના, જેથી કરીને અંદર સુધી પાકી જાય. એકદમ ભાર દઈ દઈને મુઠિયા વાળવાના નથી. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે તળાતા તળાતા ધીમે ધીમે બધામાં ક્રેક આવે છે, એટલે કે આપણા મુઠિયા એકદમ સરસ પરફેક્ટ તૈયાર થયા છે, છૂટા પણ નથી પડતા અને બધામાં આ જ રીતે ક્રેક આવી ગયા છે. એકદમ ધીમે ધીમે તળાવા દેશું. અહીંયા આપણા મુઠિયા તળાઈને રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં એકદમ અંદરથી સરસ પાકી ગયા છે. આને આપણે લઈ લેશું. ગરમ ગરમ મુઠિયાને આ જ રીતના હાથથી આપણે કાપી લેશું, જેથી કરીને ઠંડા થઈ જાય. સાવ ઠંડા થાય પછી જ આપણે મિક્સર જારમાં લઈ અને એનો એકદમ બારીક ભૂકો કરી લેવાનો છે. અહીંયા આપણે એક મિક્સર જારમાં સાવ બારીક ભૂકો કરી લીધો છે. અહીંયા તમે જોઈ શકો છો.
એકદમ બારીક બધું સરસ થઈ ગયું છે એટલે મારે કંઈ ચાળવાની જરૂર નથી. એવું તમને લાગે તો તમે ચાળી શકો છો. અને ઉપર પાછો મોટો મોટો ભાગ વધે અને ફરી પાછું મિક્સર જારમાં લઈ અને પીસી લેવાનું. અહીંયા આપણે મુઠિયાનો ભૂકો તો સરસ તૈયાર કરી લીધો છે, પણ હવે ચાસણીની તૈયારી કરશું. અને ચાસણીમાં ખાંડ કેટલી લેવી, તો કે આપણે આ નાનો કપ બે કપ બેસન લીધો હતો, તો તમારે જો વધારે ગળ્યું ખવાતું હોય તો એક કપ ખાંડ લઈ શકો. અહીંયા મારા ઘરમાં ઓછું ગળ્યું ખવાય છે એટલે બે કપ બેસનની સામે મેં ફક્ત પોણો કપ જ ખાંડ લેવાની છું. અને હવે આપણે ચાસણીની તૈયારી કરીશું. ચાસણી માટે આપણે અહીંયા ખાંડ લઈ અને ખાંડ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે, વધારે પાણી નથી લેવાનું, જેથી કરીને જલ્દી જલ્દી આપણી ચાસણી તૈયાર થઈ જાય. ખાંડને સતત ચલાવશું જેથી કરીને નીચે બેસી ના જાય. મીડિયમ ફ્લેમ રાખીશું. એક તારની ચાસણી ના થાય ત્યાં સુધી આપણે સતત ચલાવવાનું છે. બધી ખાંડ ઓગળવા માંડે એટલે આપણે ફ્લેમને એકદમ લો કરી દેવાની છે અને તેમાં જ આપણે લઈ લેવાનો છે ચપટી ફૂડ કલર, જે આપણે લાડવાનો કલર કહીએ તે જ ઓરેન્જ કલર મેં લીધો છે. કલરને બધું જ એકદમ મિક્સ થઈ જાય એટલે આપણે ચેક કરતું રહેવાનું આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે કે નહીં. હજી આપણે થોડીક વાર છે, ફરી પાછું એવું લાગે તો ફ્લેમને બંધ કરી દેવાની. અને અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે એક તાર થવા માંડ્યો છે. વધારે પડતી ચાસણી નથી કરવાની, જેથી કરીને એકદમ સરસ એવા આપણા પોચા રૂ જેવા લાડુ તૈયાર થાય અને જે દાંત વગરના હોય તે પણ ખાઈ શકે તેવા મસ્ત આપણા લાડુ તૈયાર થાય. ચાસણી તૈયાર થઈ જાય એટલે તેમાં જ આપણે આ બધો બનાવેલો ભૂકો લઈ લેવાનો છે. ફ્લેમને થોડીક વાર માટે બંધ કરી દેશું અને ફરી પાછી ચાલુ કરશું, જેથી કરીને આપણે આ ભૂકો એડ કરીએ તો વધારે પડતી આપણી ચાસણી આવી ના જાય. બધું જ અંદર મિક્સ કરી લીધા પછી તેમાં આપણે લઈ લેશું ઇલાયચી પાવડર અને એમાં જ લઈ લેશું જાયફળ પાવડર અને બધું જ એકદમ મિક્સ કરી દેશું. અને ફરી પાછો બે જ મિનિટ માટે આપણે ગેસને ઓન કરીશું. બધું મિક્સ થઈ જાય એટલે તેમાં જ આપણે લઈ લેવાનું છે ઘી. અહીંયા આપણે લઈ લેશું બે ટેબલ સ્પૂન ઘી. નીચે લઈ અને એકદમ સરસથી ચલાવશું, જેથી કરીને એકદમ પેંડા જેવું બની જાય. આ જ રીતે આને સતત ચલાવશું, જેથી કરીને એકદમ લીસું થઈ જાય અને ઠંડુ પણ થઈ જાય. બધું ઠંડુ થવા માંડે એટલે તેના આપણે લાડુ વાળીશું. હાથને આપણે ઘીવાળો કરી લીધો છે અને એકદમ નાની નાની સાઈઝના આપણે લાડુ વાળી લેશું. જેવડા લાડુ ગમે તેવડા આપણે વાળી લેવાના છે, નાના મોટા. આ જ રીતના આપણે બધા જ લાડુ તૈયાર કરી લેશું. અહીંયા આપણા લીસા લાડુ એકદમ મસ્ત રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તહેવારો માટે સ્પેશિયલ લાડુ આપણે આજે બનાવ્યા છે. તમને આ લાડુ કેવા લાગ્યા કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.